પોરબંદરમાં "ઈદે ચિશ્તીયા છઠ્ઠી શરીફની અનેક નૂરાની કાર્યક્રમોના આયોજન દ્વારા ઉજવણી કરાઈ હતી. પોરબંદર ખાતે ખ્વાજા ગરીબે નવાઝ રદીઅલ્લાહો અનહોબની યાદમાં ઉજવાતા મુબારક અને અફઝલ તહેવાર છઠ્ઠી શરીફની ઈદે ચિશ્તિયાના નામે અનેક નૂરાની કાર્યક્રમના આયોજનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સોમવારે રાત્રે ઈશાની નમાઝ પછી શહેરની અનેક મસ્જિદોમાં "ખત્મે ખ્વાજા શરીફ" પઢવામાં આવ્યા બાદ તકરીરી કાર્યક્રમ યોજાયા હતા. મંગળવારે ઈદે ચિશ્તિયાના અફઝલ દિવસ નિમિત્તે વહેલી સવારે શહેરની અનેક મસ્જિદોમાં ફઝરની નમાઝ પહેલા સલાતો સલામ અને દુઆ પઢવામાં આવી હતી. ત્યારબાદ શહેરની સર્વોચ્ચ સુન્ની મુસ્લિમ સંસ્થા "સુન્ની અંજુમને ઇસ્લામ" દ્વારા અનેક વિશાળ જુલુસ શરીફ કાઢવામાં આવ્યું હતું, જે મિલાદ શરીફની સુરીલી આવાઝ સાથે વિવિધ સુશોભિત વાહનો સાથે હઝરત મીરાપીર બાદશાહ રહેમતુલ્લાહ અલ્યહેના મઝાર શરીફ પરથી નીકળ્યું હતું, જેના પ્રમુખ સ્થાને ખલીફાએ તાજુશશરીયા "હઝરત મુફતી વાસીફ રઝા" રહ્યા હતા. તેઓએ પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું. તેમજ રોનકે જુલુસ તરીકે ગુલામે તાજુશશરીયા "હાફિઝ ઇલ્યાસ" રહ્યા હતા. આ જુલુસ શરીફ નોર્થ બંદર રોડ, શીતલા ચોક, નગીના મસ્જિદ, SVP road, ભાવના દેરી પાસેથી પસાર થઈ જમાદાર ફરિયા તરફથી ઠક્કર પ્લોટ થઈ તકિયા પાસે હઝરત બુખારી શાહ પીર રહેમતુલ્લાહ અલ્યહેના મઝાર શરીફ પર સલાતો સલામ અને દુઆ સાથે પૂર્ણ થયું હતું. જુલુસ શરીફ રૂટ પર વિવિધ સ્થળોએ વિવિધ કમિટીઓની સંસ્થાઓ દ્વારા ન્યાઝ શરીફનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન સુન્ની અંજુમને ઇસ્લામના વહીવટદાર હાજી શબ્બીરભાઈ હામદાણી અને જુલુસે ચિસ્તિયાના આયોજન કમિટીના હાજી યુસુફભાઈ નૂરી, આરીફભાઈ ડિસુરિયા, ફારૂકભાઈ ગરાણા ચુલાયા, હાસમભાઈ લાંગા, સાજિદભાઈ ગીગાણી, દાદાભાઈ જિંદા, આબિદ ખાન સુલતાની, રફીકભાઈ રાવડા, શકીલભાઈ ચાવડા, તસ્લીમભાઈ, રિયાઝભાઈ ગોંડલવાળા કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.